જય માતાજી મિત્રો, તો આપણે પાસે આવી ગયા છે ખાયણે. જે આ ખાણ છે એ મારા પાર્ટનરની ખાણ છે, એમની ખાણે આવ્યો. આ પથ્થર છે ને એ 5 12 9ની સાઇઝનો છે, 9 5 12ની સાઇઝનો. તો જો આ પહેલાં તો ખાણ કેટલી ઊંડી જોવો, જો બહુ ઘણી બધી ઊંડી છે. અને આથી આગળ જે બીજી ખાણ છે એ ઊંડી છે, એમાં જે સહેજ સહેજ પાણી ભર્યું છે ચોમાસા વખતનું. હવે ખાલી થયું, હવે એ ચાલુ કરશે. હવે તમે પહેલાં પથ્થર જુઓ, પથ્થર કેવા મસ્ત છે. મેં આ પથ્થર ઉપાડીને ભાંગીને જોયો, જો આ ગાડી અત્યારે જ ભરાણી છે, ભાંગીને જોયો, કાંઈ થતું નથી, પથ્થર સારો છે બહુ. જો આખે આખા પથ્થર, મતલબ વેસ્ટેજ આમાં કાંઈ નીકળતું જ નહીં, આખે આખું એવન જ નીકળે છે. જો આમાં થોડાક વધ્યા ગાડી ભરાતા, અને આ બાજુ આ પથ્થર રહ્યા, આખે આખો પાટો એમનામ જ છે, આમાં ક્યાંય કાંઈ વેસ્ટેજ છે જ નહીં. જેમ આપણે જ્યાં ખાણે અમુક જગ્યાએ એવું વેસ્ટેજ નીકળે એવું કાંઈ આમાં આવતું જ નહીં, ડાયરેક્ટ આખે આખું પથ્થર જ નીકળે છે. આમાંથી મેં એક પથ્થર કાઢીને બે વાર પછાડ્યો તો એ કાંઈ થયું નહીં, પથ્થર સારો છે એટલે કાંઈ વાંધો નથી. અને કાયદેસર આમ કટમાં લાગે છે. જો આ ચોમાસા વખતના પડ્યા હોય ને એમ આ ભૂખડી ચોંટી ગઈ છે, કેમ લીલું પથ્થર હોય એવી રીતના લીલો થઈ ગયો એવી રીતના ચોંટી ગઈ છે ભૂખડી. જો આ નીચે ભેજ આવી ગયો છે પાણીનો, અમુક પથ્થર આ બાજુ ખૂણા પાણીવાળા છે. જો આ રહ્યા છે પાણીવાળા હોય એવું લાગે છે. એટલે પથ્થર બહુ મસ્ત છે. લેવા હોય કોઈને તો હું ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર નાખી દઉં, એમાં ફોન કરજો. રેડી? મારું નામ સાગરભાઈ છે.